કે જે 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 ના ભીના વર્તાથી આવ્યું છે ને જેનો જેવો ભાવ હશે ને પૂરું કરીને ભરત ના આલું તો મારું નામ જરૂર. પછી મનોમન કરે ને મનતા મોને ને મનોમન એનું ટોપું કરવા વાળી માતા છે. ભાઈ, 70% તો દુઃખ ઓમ નમ મટાણે છે વગર બાતાએ. પણ મારો ઈશ્વર કે છે અને બરોબર હું શિયન ભવાની બત્રીસી માતા બોલતી છું, હું મોરાલની મેલડી બોલતી છું, લે હું ઘુમારાની માતા બોલતી છું ને બોલું ન બનાવું તો મારું નામ જરૂર લે. ભાઈ, ખૂબ મજા બાપા, મારો ભગવાન મજા કે છે અને બરોબર હું શિયન ભવાની બત્રીસી માતા મજા કહું છું ભાઈ. ભાઈ, હે વિક્રમ હાસો, પણ પેલું તો હું મેલડી એવું કહું, હે દારૂ કોણ પીવે? ચન્નો બંધ કર્યો ભાઈ. સભાવાળું વેળાએ હું મેલડી બોલતી છું, ડખો લઈને વિક્રમ ચેટલે આયા છો, હું મોરલની મેલડી પૂછું છું.
ખમા.
બોલો, શેના હારું આયા એમ પૂછું. હે સભાવાળું મારો ઈશ્વર કે છે કે મગજ કોમ કરતું નહીં, પણ મગજ એ કોમ એટલે નહીં કરતું કે ડખામાંથી મગજ કોમ નહીં કરતું. ડખો શું થયો? બાયડી ચો શેનો ડખો? સભાવાળું મારો મેલડીનો ઈશ્વર બોલતો છે, વળાય મુશીન ભવાની મેલડી બોલતી છું ભાઈ.
ખમા, ધન છે ભાઈ તને.
સભાવાળું
ખમા.
કે ઝઘડામાંથી આ દેવ લાગ્યો છે ને મગજ ફેલ કરી નાખ્યું છે
ખમા.
અને ભાઈએ વર્યું એ હાસું, પણ જો આજથી મજા થાય,
ખમા.
ઝઘડો મટી જાય, ટટીયો કજીયો મટી જાય તો માતા કે તમારે કરવું. હે ભાઈ ઉપર ફરિયાદ ચો થઈ હતી? છે ગોમના? તમારું ગોમ ચીવું માછું નાતે
નાતે કેવા?
ભાઈ ઝઘડાનું દેવ છે ને ભાઈને વળગેલું છે, માથાકૂટમાં આવ્યું છે અને એને મગજ ફેરવ્યું છે. પણ આ વખો મટી જાય ને 3 મહિના થતો તો મગજ ઠેકાણે આવી જાય ને મગજ કોમ કરવા માંડે તો માતા કે તમારે કરવું. રેડી? ચો થયું ને ચો ના થયું એનું નામ પુરાવા શેખે કાઢી હશે.
ખમા.
બોલો, બે અગરબત્તી ચાલુ કરો ને ભાઈ ઉપર એક લીંબુ એક મુઠ્ઠી અડદ ફેરવીને બહાર બોધી દેજો, શાંતિ થઈ જાય. બોલો ભાઈ, શરીરને તકલીફ છે ચે કોમના દીવદ્વાર ના તે ખત્રી શું થાય છે? સભાવાળું મારો ભગવાન કે છે ને વેળામાં મોરાની મેલડી કુસુભાઈ
ખમા.
ખત્રી જગ્યા લીધી છો તમે? ચાના ભાઈથી લીધી?
ખમા ભાઈ.
મારો ઈશ્વર કે છે કે જગ્યા લીધી, ભૂમિ લીધી, અને એ ભૂમિ લીધા પછી આ વખો આવ્યો છે. હું માતા કહું છું.
ખમા.
પેલા થોડો વખો હતો, પણ ભૂમિ લીધા પછી બી વધારે આવ્યો. અને તમે રહો છો એ લીધેલી છે, એ બાપ દાદાની નહીં.
ખમા.
બોલો, બે બે જગ્યા લીધેલી હોય તો આ પડો, ન હોય તો ના પડો. અને બીજી જગ્યા છે મકાન વાળી.
ખમા.
ભાઈ એમાં રહેવા નહીં ગયા, પણ બે જગ્યા લીધી તો ખરી ને. આ બે જગ્યાના ગોગ શિગોતર દેવ છે, ગોગો શિગોતર.
ખમા.
હું હાઈઠે તમારે પૂજવા પડશે. હા, જૂનીમાં કોઈ નહીં, પણ વખો એનો છે ને આ વખો મટી જાય ને 3 મહિના થતા તો શાંતિ થઈ જાય, માતા કે તમારે કરવું.
ખમા.
રેડી? 1.5 વર્ષ થયો સાચો. હવે હું માતા કહું કે ખત્રી જાજુ કહેતી ના હે, નતા આવતા નો આટલા આયા છો. આ શું ખોટું? હું નતા આવતા ને આયા છો. હા ના કોણ કરતું? હા બસ, હા ના હા ના ચને હતું. બરાબર.
રાઈટ. ખમા.
જો મારો ઈશ્વર કહે છે ગોગ શિકોતરના નામથી એક દીવો ભરજો ને બે અગરબત્તી આ માતાની કરજો, શાંતિ થઈ જાય એટલે માતા કે તમારે કરવું.
તો તમારા ઘરે લઈ જાઓ.
જો મારો ઈશ્વર કહે છે કે રિપોર્ટ ખત્રી નોર્મલ આવે તો દુનિયાનું દેવ છે એનું તમારે કરવું, એનું મોગણું હોય તમારે હાલવું.
ખમા.
રેડી? પીસુલા પીસુલા નખાવાની જરૂર નહીં, પણ રિપોર્ટ નોર્મલ થઈ જાય અને માતા વટેક મૂકી જાય.
બાધા છૂટી ગઈ પછી આ માતાની કરજો ને વટી પડશે. ભૂમિના દેવનું છે આ, હાચું નાખું. એટલે દેવ કે તમારે કરવું, માતા કે તમારે વર્તવું, તે અગરબત્તી સતીમાના નામથી કરવી ચાલે. હા, બોલ બે. નોકરી નહીં, નોકરી છોકરી કયા ગામના?
એટલે સમાચાર વાળા.
એક વખત બનાવી સભાવાળો મારો ઈશ્વર કે છે ને વેળાએ હું શેન ભવાની બત્રીસી માતા કોસુભાઈ ભાવનગરના મહેમાનો કે નોકરીનો પ્રશ્ન હશે અને હગાઈનો પ્રશ્ન લઈને આવ્યો છે, આવું હું શેન ભવાની બત્રીસી મેલડી કોસુભાઈ. સભાવાળું મારો ભગવાન બોલતો હશે કે હકુ તો લ્યા કર્યું નતું, ઓનું નક્કી તો કર્યું હતું, બરાબર? કે 77 દાડા બોલું, 78માં ન બોલું, 77 દાડામાં હગું થઈ જાય માતા કે તર કરવું. તો પેલા તો જૂના વતન જજો અને જૂના વતનમાં તમારી મઢિયારી માતા બેઠી છે ભાઈ, અને એ માતાની નિવેદ બદલી કરવા તમે જાતા નહીં. હોમા પગે સ્વીકારે જેવું વર્ષોથી ઊંધું કર્યું તો વખો જ છે. રૂબરૂ બદલી ભરવાની રાખો. તમે અહીંયાથી ફોન કર્યો તો ના ચાલે. હું એને કીધું, હું એને મુકેશભાઈ કીધું, મુકેશભાઈ તેણે કીધું તર નંબર આવ્યો. પણ ત્રણ પેઢીથી બહાર નીકળી ગયા છે, આવવાની અહીંયાની તાકાત નહીં, તને એરિયા બહાર ભરે છે. નિવેદ તો એને માતાનું મઢે થઈને કરવું પડે. હોમ આડા દાડે હોમા ભાગે પ્રસાદો કરો ચાલે તમે, પણ નિવેદ તમારે અહીંયા કરવું પડે ભાઈ.
મારે નોંધણી કરાવેલી હતી.
પણ જો મારો ઈશ્વર કહે છે 77 દાડાની અંદર તમારું ટોપું થઈ જાય તો ગામમાં માતાનું મઢ છે પેલું એનું કરજો.
નહીં આવણું કે નહીં આવણું?
દેવના ઠેકાણા રાશે નહીં ભાઈ. હાસું ખોટું? હે, તમે કહો હોમા પગે કરે, ના નહીં, પણ દેવના ઠેકાણા નહીં રાશે તમે. એ ઠેકાણા કરવા પડશે. જો નોકરીનું થઈ જાય ને હગાઈનું થઈ જાય, ન કરાવું તો મારું નામ જરૂરી. ચિંતા છોડી મેલો. બે અગરબત્તી ચાલુ કરો ને મા ઉપર વિશ્વાસ મેલ્યો. રેડી? બોલો.
શક્કર બનાવતા
બાળ શિકોતરનો એક જ દીવો ભરો, તમારી ઘરની છે. વર્ષોથી ઠેકાણું નથી પડ્યું બાળ શિકોતર. હા, તમારા બાપાને ફઈ થાય, તમારા બા થાય. હા, બધાને વખો છે. એટલે બાળ શિકોતરનો કરો, એક જ દીવો ભરો ને ચક્કર બંધ થઈ જાય તો માતા કે તમારે કરવું. બાકી બીપીની તકલીફ નહીં, એ એમ કાઢજો. પકડે વર્ષોથી ના હાલત ન પકડે. બોલ ભાઈ, છે કોમના રહેવાનું? દિલ્હી નાતે, બરાબર. બોલતો નહીં. મારું નામ મેલડી નહીં લે ભાઈ. અને બત્રીસ વાતો મંડાવું ઘડી બે ઘડી, જો 3.5 સેકન્ડ મને જો કદાચ મોઢે ના બોલાવું, ભરત મારું નામ જેરું નહીં લે. એ વગાડની વેળાએ બરાબર. ભૂવો કોણ શેનો? હવે મંદિર ફેદ્યું કોણે? તોડી નાખ્યું છો? પોણી બદરાયું, બરાબર. બે અગરબત્તી ચાલુ કર, મા ઉપર વિશ્વ મેલે અને મેલડીનો દીવો ભરે જાય. રેડી? તમારે તારા ઘરે હું તો ભરું જ છું મુરોજ. તાર મેલડીનો દીવો તારે ઘરે ભરવાનો અને માતાજી ને મોઢામાં ચપ્પલ લઈને માફી મોગજે કે માં, જે ભૂલ કરી એ કરી, પણ હવે ભૂલ નહીં કરું. રેડી? દીકરા મરી ગયા ત્રણ ત્રણ મોણા મરી ગયા તારા ઘરમાં કમોતે. એ મરવાનું કારણ એ ફેડ્યું છે એટલે મર્યા છે, નગર કોઈ ના થાય. પણ હવે માફી મોગજે એટલે માતા કે તાર કરવું. રેડી? હે, શું આવે છે? ના, એવું વેમ કાઢ દે. મેલડીની ઓટી છે ને એનો વખો છે, પણ તારા ઘરમાં શાંતિ થઈ જાય, બાકી ચિંતા છોડ. રેડી? બોલો ભાઈ.
રાખો. શું થતું તું? કેન્સર છે. હવે કેવું છે? ફરક પડ્યો? સારું છે. આ દોણા બોધેલા રાખજો ઘરે અને બે અગરબત્તી કરેજો. હું આવ્યો. રેડી થઈ જાય. છે કોમના? હવે સારું છે? ફરક પડ્યો?
ઓલા ભાઈથી બેહરાતો ને ડાયરેક્ટ આપણે જવું હોય.
હો મટી જાય. બોલ ભાઈ.
નહીં, પેલા શું લખવાનું? આ ચા આયા લે.
ભાઈ અવાજ નહીં, બેનો અવાજ નહીં.
હોવે.
શું આવ્યું રિપોર્ટમાં તારે? મને તો ચો ખબર પડે છે. દારૂ કોણ પીવે? તમે પીવો? તમે રોજ પીવો છો તો આ ચમ ખોટું બોલો?
4 દાડા થયા બંધ કર્યા.
હું ખોટું બોલો તો મને મેયાડી ની શોખ. તમે ખો. બોલો. વખો તો મટાડું પણ દારૂ બંધ કરવો પડશે. નકર ઊંધું થાય. વખો મટાડ તો બીજો વખો વેટાઈ જાય. એમ ઘરે ગોગો પૂજો છો?
તો બાપાને ચા ખટાય?
તમારા દાદો પૂજતા, દાદો જાતા રહ્યા, પણ હવે ગોગાનું તો કરો. ગોગો નથી જ્યાં. હે, તમારા દાદો ભૂવો હતા, મહારાજની સેવા પૂજા કરતા. એ મહારાજે જો દાદો એ જ્યાં, પણ ગોગાનું કોઈ ઠેકાણું પાડ્યું નહીં. હે, એને બેહાડો, સુખ શાંતિ થઈ જાય. ભાઈ આરી વાત દાતું ને બૈરું એમાં વળી શું, એ તો રહેવાનું હોય તો પાછું આવશે. આ ગોગાનું કબૂલ તો બધું સુખ શાંતિ થઈ જાય. અને બે અગરબત્તી ચાલુ કરો માતાની. રેડી? બૈરું તો અંદર ખામજ્યું છે, મને માર્યું તું. પૂછો બાજી છો તો શું કર્યું તું? થાપ તો કરી હા, શું તો બોલ. વોક બાયડીઓનો કાંટો હતો એટલે તમને પૂછું છું. હે, કો વાંધો નહીં. ગોગાનો દીવો ભરો ને બે અગરબત્તી આ માતાની કરો, શાંતિ થઈ જાય. 150 મેલો સાહેબ, તમારે એકનું પૂરતું થઈ જાય. બોલ ભાઈ. કરજે બે અગરબત્તી લઈને શોર્ટ નાખશું. ચિયું ગામ? બરાબર. રેડી? હે, આ મહિનામાં રેડી થઈ ગયા. તમે તાર બે અગરબત્તી કરી દો મારે. હા, તો પેલું વડગોમ રાખ્યું છે એ, એટલે શેઠું શું કરવા લઈ જાય? વાત કરો. કહો, વાંધો નહીં, ચાલશે. વગાડ.